આદ્ય શક્તિ શ્રી શક્તિ માતા કી, ભારત માતા કી, સત્ય સનાતન ધર્મ કી. ઓમ નમઃ પાર્વતી પતયે. હર. આજે આ દહીંસરા ગામને આંગણે સમસ્ત સાકરિયા પરિવાર દ્વારા આયોજિત આજે બે વર્લ્ડ રેકોર્ડ નોંધાયા છે, ત્યારે અગિયાર હજાર માતૃશક્તિ બહેનો સાકરિયા પરિવારમાંથી. મયુર આવ્યો તો અમદાવાદ, ત્યારે કહેતો તો નવ હજાર તો ઓનલાઈન નોંધાઈ ગયા છે ને આજનો આંકડો અગિયાર હજાર ને વટાવીને પચીસ હજારે પહોંચ્યો છે, જેનો રેકોર્ડ સાકરિયા પરિવારે ઊભો કર્યો છે. અને બીજો અગિયાર હજાર આરતીઓ માતાજીની ઉતારી સાકરિયા પરિવારે બીજો રેકોર્ડ નોંધાયો છે. બધા તાળીઓ પાડીને વધાવો. અને બીજું કે સમસ્ત કોળી સમાજ અને અન્ય તમામ વર્ણના ભાઈઓ બહેનો એ ઉપસ્થિત છે, ત્યારે એક વસ્તુ યાદ રાખજો, કાખા સનાતન ધર્મમાં સવા સો કરોડ હિન્દુઓમાં છવ્વીસ કરોડનું પ્રતિનિધિત્વ કરનારો સમસ્ત કોળી સમાજ રહ્યો છે. અને યાદ રાખજો, સરકારમાં પણ એટલું જ પ્રતિનિધિત્વ છે. સૌથી મોટો ઇન્કમ ટેક્સ ભરનારો આ સમાજ રહ્યો છે. અને સનાતનમાંથી છવ્વીસ કરોડ સાઈડમાં જતો રહે તો સનાતનની પરિસ્થિતિ શું થાય એ બધા ધર્મગુરુઓને પણ ખ્યાલ છે, જેનું ગૌરવ આ સમાજના તમામ ભાઈઓ બહેનોને લેવું જ રહ્યું. અને સાથે સાથે વહાલા ભાઈઓ અને બહેનો, એક વ્યાસ મહારાજનું સૂત્ર હું બોલું, આપ બધા બોલજો. સંઘે શક્તિ કલો યુગે, કળયુગમાં એકતા એ જ સૌથી મોટું શસ્ત્ર છે, વ્યાસ મહારાજ એમ કહે છે. અને ત્યારે સાકરિયા પરિવારે, હું તો એ કહું, સમસ્ત કોળીને ઠાકોર સમાજમાં એક હિસ્ટ્રી બનાવી, ઇતિહાસ બનાવ્યો છે. અને કોળી સમાજમાં તમામ અન્ય જે પેટા વિભાગ રહ્યા છે, મકવાણા હોય, સોલંકી હોય, ડાભી હોય, એ બધાએ આ સાકરિયા પરિવારમાંથી હું તો એમ કહું બોધ લેવો જોઈએ. અને પછી ભવિષ્યમાં અમુક સમાજ જ્યારે મહારાસ રચે, રેકોર્ડ નોંધે છે, ત્યારે એનું ગૌરવ જરૂર થાય, પરંતુ પરંતુ ધ્યાન ખોલીને સાંભળજો કે જ્યારે સમસ્ત કોળી સમાજની માતાઓ જ્યારે મહારાસ રચશે ત્યારે આખા વર્લ્ડનો આ રેકોર્ડ નોંધાઈ જશે. હે, આ તો એક પહેલું પગથિયું છે, પરંતુ તમામ સમાજ એ જ્યારે આખું વિશ્વ જ્યારે જોશે કે એક સાકરિયા પરિવારે એક આજે રાસની રચના કરીને.